પાદરા તાલુકાના કરખડી કેનાલ રોડ પર આવેલી ટી એમ એલ કંપની આવેલ છે. ઘણા ટાઈમથી વિવાદ ચાલી રહ્યો છે. કામદારો જ્યારથી કંપનીનું બાંધકામ ચાલુ થયું છે ત્યારથી જ કંપનીમાં નોકરી કરે છે, પણ કંપનીના મેનેજમેન્ટ કામદારોને તેમના હક અને અધિકારો આપતા નથી અને કામદારોનું શોષણ કરી રહ્યા છે. જ્યારે કામદારોએ પોતાના હકની રજૂઆત કરી ત્યારે નોકરી ન આવવાના દબાણ કરી કાયદાકીય અવગણના કરીને કોઈપણ વ્યક્તિને કોઈપણ લાભ આપેલ નથી, જેથી કામદારો હડતાલ પર ઉતરીને કંપની સામે ધરણા ઉપર બેસી ગયા છે. જોવાનું રહ્યું કે કંપનીના મેનેજમેન્ટ કામદારોને ન્યાય આપે છે કે નહીં.
આજે ટીએમએલ કંપનીમાં ફરીવાર અમારે આંદોલન પર આવી ઉતરવું પડ્યું. અમારે મંગળવારે અમે જે આંદોલન કર્યું હતું ધોધમાર વરસાદની વચ્ચે, ત્યાર પછી સાંજે પોલીસને બોલાવીને પાંચ વાગે એક લેટર પેપર એવું લખીને આપ્યું હતું કે ગુરુવારે બાર વાગે કંપનીની પ્રિમાઇસીમાં આ ઓગણત્રીસ કામદારોનું નિરાકરણ આવશે. અમે એ વાતને બી સમર્થન આપ્યું હતું. ત્યાર પછી ગુરુવાર થયો, બાર વાગે અમે આયા આ જગ્યાએ. અમે બાર વાગે આવ્યા તો અમને બહાર ગેટની બહાર પેલા દુકાનની સામે નીચે બેસીને એવું કહ્યું કે આપણે એ મિટિંગ કરી લઈએ. એટલે કેવું આ વસ્તુ છે? આ કંપનીની પ્રિમાઇસીમાં બેસીને મેનેજમેન્ટને બે કોન્ટ્રાક્ટરને સામે કામદારોની વચ્ચે બેસીને એનું સમાધાન આવતું હતું. એ વસ્તુ પાંચ મિનિટમાં પતી જતું હતું. પણ આ લોકોને પૈસા આપવા નથી, ગ્રેજ્યુટી આપવી નથી, એટલે બોનો બતાવ્યા અને પાંચ મિનિટમાં મેનેજમેન્ટ નાથી નાસી ગયું. અમે મેનેજમેન્ટને જોયું જ નથી કે કોણ સાહેબ આવ્યા હતા કોણ. એ જાતે કંપનીના જે અહીં નોકરી કરે છે પરમેનન્ટ, એમને ખબર નહીં કે આ આ મેનેજમેન્ટના માણસો. બોલો, આ એક નવાઈની વાત છે. ત્યાર પછી અમે નક્કી કર્યું છે કે કંપનીના બહાર અમે આંદોલન પર બેસી ગયા છે. જ્યાં સુધી અમારું નિરાકરણ નહીં આવે ઓગણી ત્યાં સુધી ઊભા નહીં થઈએ. અને હજુ બી આ સમજી જાય, જો હજુ નહીં સમજે તો અમારા કડક શબ્દોમાં કહું છું, અમારા આ અમારી રીતે અમે આંદોલન કરીશું અને ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું. તે કંપની વહેલી તકે સમજી જાય અને આ ઓગણત્રીસે ઓગણત્રીસ જણને કામદારોને ન્યાય આપી દે. જય હિન્દ, જય ભારત, જય ભવાની.
જય માતાજી, જય ભવાની. મિત્રો, હું આપનો કાર્તિક સિંહ પડિયાર, યુવા સેના ગુજરાત પાદરા પ્રમુખ. મિત્રો, ખાસ બે દિવસ પહેલાં તમે જોયું હશે કે ટીએમએલ નામની કંપની કરખડી પાસે આવી છે. ઓગણત્રીસ જેટલા કામદારોને બોલાવે ના બોલાવે કંપનીના કારણોસર. હવે કામદારોને ખરેખર ઘર ચલાવવું હોય તો કેપાનું ચાલે કે મન ફાવે ત્યારે કંપની બોલાવે, ના ફાવે ત્યારે ના બોલાવે, એવું થોડું ચાલે.
કંપનીએ તે દિવસે સમય આપ્યો હતો ગુરુવારનો, પણ આજે ગુરુવારે જે ઘટના ઘટી છે એ આપ સૌને કહીએ છીએ કે ગુરુવારે જે વાત વાયદો કર્યો હતો એ વાયદા પ્રમાણે આજની બહાર મિટિંગ કરવાની ના હોય ભાઈ. કંપનીની જે તે જગ્યા હોય એ જગ્યા નક્કી કરી હતી, કહેવામાં આવ્યું હતું ત્યાં કરવાનું હોય. બહાર મિટિંગ જાહેરમાં અને બીજી જગ્યાએ બોલાવે, અહીં બોલાવે, તે બોલાવે, એ ધંધો નહીં ભાઈ. અમારી એક જ માંગ છે કે આ કામદારો જે કંઈ છે એ કામદારોને વહેલી તકે એમને ન્યાય મળવો જોઈએ, બાકી બીજી કોઈ માંગ નથી. અને વાત એક જ છે કે જ્યાં સુધી આ લોકોને માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે. અને હજુ સમજી જાઓ, બાકી અમે અમારી સ્ટાઇલમાં યુવા સેના ગુજરાત પોતાની સ્ટાઇલમાં આવશે ને ત્યારે ભારે થશે, પછી કહેવા ના આવતા, પછી સમજાવવા ના આવતા. એટલે આજે સમજી જાઓ તો સારું, વધુ નથી બોલવું. બધાને જય માતાજી.